નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું AJAY FARMING YouTube channel વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વાત કરીશું કે જે મરસામાં આવતો પાસોતરો સડો કે ફળનો સડો, એમ મરસામાં આવતો ફળનો સડો, એના વિશે થોડીક વાત કરીશું. તો અત્યારેનું જે હવામાન છે તે દિવસે ગરમ અને રાતનું જે ઠંડુ પડે તે આ રોગ માટે વધુ અનુકૂળ બને છે. એટલા માટે આ રોગનો અત્યારે વધારે પડતો ઉપદ્રવ જે તે મરચીના ફિલ્ડ ઉપર જોવા મળે છે. તો વાત કરીએ એની નિયંત્રણ, કેમિકલ પેસ્ટિસાઇડ અને એના વિશે થોડુંક વિવરણથી વાત કરવી. તો વાત કરવી કે આના ઈલાજ માટે પહેલાં તો જો કે આપણે દેશી ભાષામાં કહેવી કે સડો, મરચાના ફળનો સડો, તો તેમાં જે ડાઘ પડીને કાળો થઈને સડી જાય, એને આપણે ઘણા ખેડૂત મિત્રો ભૂલ કરતા હોય છે કે આપણે મરચાં જે ખેડૂત મજૂરી તરીકે ઉતારતા હોય તો તેમાં જે મરચું આપણે સડી ગયેલું, સાસ સડી ગયેલી જે કંઈ આવે છે તેમાં એ આપણે મરચું તોડીને હેઠું નાખી દેતો હોય, તો આ ભૂલ ન કરો. મરચું તોડીને હેઠું નાખી દઈએ ને એટલે માટે આ વાયરસથી ફેલાતો રોગ છે કે તોડીને હેઠું નાખી દીધું એટલે ઝડપથી 2 દિવસમાં કે 48 કલાકમાં આનો ઉપદ્રવ આપણી મરચીમાં વધારે પડતો જોવા મળશે. શક્ય હોય તો આમ આવા મરચાં જે ડાઘ પડી ગયેલા મરચાં છે એ મરચાંને તોડી અને જે તે તમારો પાક છે મરચીના ફીલ્ડથી બહાર થોડાક નાખી દેવા તો હિતાવહ રહેશે એમ. હવે વાત કરવી એમાં કેમિકલ પેસ્ટિસાઇડ દવાની, તો તેમાં પહેલું તો તમે એક બ્લુ કોપર લઈ શકો, બ્લુ કોપરની ભેગું ટ્રાયસાયક્લોઝોલ લઈ શકો. આ બેનો તમે કમ્પ્લીટલી છંટકાવ કરો વીઘે 4 પંપ તો સારું એવું રિઝલ્ટ મળી જશે. અને જો ટ્રાયસાયક્લોઝોલ ન મળે તો એની જગ્યાએ તમે એઝોક્સિસ્ટ્રોબિન અને ડેપિકોનાઝોલ પણ વાપરી શકો. કોપરને પણ સાઈડમાં મૂકી દો. કોઈ પણ સારી કંપનીનું લ્યો એમ, ભારતની કંપની હોય એવી સારી કંપની, તો તમને રિઝલ્ટ જોયા જેવું મળશે. અને પછી વાત કરવી કે હવે બીજો પ્રશ્ન એ છે કે અત્યારે કુકડ બેક વધારે, કુકડ વધારે છે એટલે ખેડૂત મિત્રો અવનવા મોંઘા દાટ કેમિકલો છાંટી અને પણ કુકડ જાતી નથી. તો ખેડૂત મિત્રો એમાં અત્યારે કાળી થ્રિપ્સનો એટેક બેક વધારે જોવા મળતો હોય છે, કારણ કે હાવ આમ હોળી જ થઈ જાય પાંદડાની, એટલી કુકડ આવી જાય. તો એના માટે આપણે ભલામણ ખુદના અનુભવ પ્રમાણે ભલામણ કરવી છે કે તમે કોઈ પણ સારી કંપનીનું નીમ ઓઇલ લઈ લો, કાં તો 10,000 ppm કાં તો 15,000 ppm. એના પણ ખેડૂત મિત્રો જો આપણે તમારે મરચીનો પાક હોય તો એમાં 12થી 15 ml નાખી અને ઘાટો ઘાટો છંટકાવ કરો, વીઘે 4 પંપ બધું રહકી જાય તો હાલશે. એના 2થી 3 દિવસ પછી કોઈ પણ ઇમિડાક્લોરોપિડ કે ફિપ્રોનિલની જે આ કોમ્બિનેશન આવે છે ને એવડી દવાનો તમે હાઈ ક્લાસ છંટકાવ કરો ને એટલે જોઈએ એવું રિઝલ્ટ તમને મળી રહેશે.
Thank you, નમસ્કાર.